ઓમ રામ હ્રીં ઋ પુષ્પાંજલિ વિરચયામિતિ સ્વાહા. કુસુમાંજલિ કરજો પરમાત્માના ચરણોમાં. ચલો, સાતમા અભિષેકનું જળ આવી ગયું છે. કળશ હાથમાં ધારણ કરજો. બંને હાથમાં બહુમાનપૂર્વક કળશ ધારણ કરી અલગ અલગ દ્રવ્યો દ્વારા ચૂર્ણ બનાવી પરમાત્માને ઔષધિ દ્વારા અભિષેક કરવાનું છે, દ્વિતીય વષ્ટ વર્ગ દ્વારા. ચલો, કળશ હાથમાં ધારણ કરજો. નમો, અચ્છા, પાણી બાકી છે. હા, અધ્યાય સર્વસાધુભ્ય નાનાકુષ્ઠાદ્યૌષધિ સન્મિશ્રે તદ્યુतं પતન્નીરં બિંબે કૃત સન્મિશ્રં કર્મોઘં હંતુ ભવ્યાનાં પતંજારી વિદારી ચ કર્ચુરઃ કચ્ચુરી નખ કંકોડી ક્ષીરકંદશ્ચ મુસલે સ્નાપયામ્યહં સ્વાહા. ચલો, પરમાત્માને શિખર ઉપરથી અભિષેક કરી જમણા અંગૂઠે અંગુલીના કેસર પૂજા અને પુષ્પ પૂજાનું વિધાન કરજો.
હો મારો ધન્ય બન્યો આજે અવતાર કે મળ્યા મને પરમાત્મા. હો મારો ધન્ય બન્યો આજે અવતાર કે મળ્યા મને પરમાત્મા. અયોધ્યાના લીલોડા તોરણ બંધા, તોરણ બંધાવું, ભક્તિના રંગોથી આંગણ સજાવું. ઓ સજી સોળે સજી શણગાર કે મળ્યા મને પરમાત્મા. મારો ધન્ય બન્યો આજે અવતાર કે મળ્યા મને પરમાત્મા. વધાવું સંસ્કારે જળહળતા દીવડા પ્રગટાવું. આ મારો ધન્ય બન્યો આજે અવતાર મળ્યા મને પરમાત્મા. પધરાવું ફૂલના આસને હું તો પ્રભુને પધરાવું, જીવન આખું એના ચરણે બિછાવું. ઓ એ મારા આત્મનું અવતાર કે મળ્યા મને પરમાત્મા. ઓ મારો ધન્ય બન્યો આજે અવતાર મળ્યા મને પરમાત્મા.
પારેખ દલસુખલાલ પરિવાર પધારજો. આચાર્ય ઉપાધ્યાય સર્વસાધુભ્ય. ઓમ રામ હ્રીં ઋ પુષ્પાંજલિ વિરચયામિતિ સ્વાહા.
આચાર્ય સર્વસાધુભ્ય પ્રિયંગુવચ્છ કંકેલી રસાલાદિ તરુદ્ભવૈ પલ્લવૈ પત્ર ભલ્લાત એલચિત જસત્ફલૈ વિષ્ણુક્રાંતા હિમવાલા લવંગાદિભિરષ્ટભિ મૂલાષ્ટકૈસ્તથા દ્રવ્યૈ ષડૌષધિ વિમિશ્રિતૈ પ્રિયંગવાદિભિઃ સર્વૌષધૈ સ્નાપયામિ તે સ્વાહા. ચલો, પરમાત્માને અભિષેક કરી જમણા અંગૂઠે અંગુષ્ઠના કેસર પૂજા અને પુષ્પ પૂજા કરજો.
આસ ભરીને આવ્યો સ્વામી, ભક્તિમાં નવી રાખું ખામી. આસ ભરીને આવ્યો સ્વામી, ભક્તિમાં નવી રાખું ખામી. પૂરજો અમારી આસ, ઓ શંખેશ્વરા, મારી લાજ. શંખેશ્વરા, શંખેશ્વરા, ઓમ પરમેશ્વરા, પરમેશ્વર શંખેશ્વરા, રાખજો અમારી લાજ, ઓ શંખેશ્વરા. તાર હો તાર પ્રભુજી, હું તો જેવો તું તેવો તમારો, કોઈ નહીં અહીં મારું, પ્રભુ આપી દે મુજને સહારો. પાર કરો, ઉદ્ધાર કરો, મુજ જીવન નૈયાને, ઓ શંખેશ્વરા, શંખેશ્વરા, ઓમ પરમેશ્વરા, પરમેશ્વરા, ઓમ શંખેશ્વરા, શંખેશ્વરા, ઓમ પરમેશ્વરા.
તો આજે પરમાત્માના 18 અભિષેક કરી રહ્યા છે. શરૂઆત કરીએ એટલે પહેલા પણ કીધું કે આપણે 18 અભિષેક કરીએ એનું એકમાત્ર કારણ પરમાત્માની ક્ષમા યાચના. કહેવાય છે કે દરરોજ આપણે પરમાત્માનું પૂજન કરીએ, પરમાત્માની પૂજા કરીએ, પરમાત્માની ભક્તિ કરીએ, પરમાત્માનું અનુષ્ઠાન કરીએ કે જિનાલયમાં પરમાત્માની ભક્તિ કરીએ.
એ પૂજન કરતા ભક્તિ દ્વારા આપણા દ્વારા કોઈ આસાધના થઈ જાય, કોઈ ભૂલચૂક થઈ હોય, કોઈ વિરાધના થઈ હોય, તો એ થકી તીર્થની ઉન્નતિ અટકે, તીર્થની પ્રગતિ અટકે, આપણા શ્રી સંઘની પ્રગતિ અટકે અને પરમાત્માનો પ્રભાવ ઘટતો જાય. પણ જ્યારે જ્યારે વર્ષમાં એકવાર પરમાત્માના 18 અભિષેક વિશિષ્ટ ઔષધિ દ્વારા કરીને ક્ષમા યાચનાનું મંગલ વિધાન કરીને મિની અંજન શલાકા સ્વરૂપે 18 અભિષેકનું વિધાન કરતા પરમાત્માનો તેજ પુંજ વધે, પરમાત્માનો પ્રભાવ વધે, પરમાત્માનો મહિમા વધે. એ ભાવ દ્વારા આપણે સૌ પુણ્યશાળી વિશિષ્ટ ઔષધિઓ, વિશિષ્ટ ભાવ અને વિશિષ્ટ મંત્રોચ્ચારપૂર્વક અભિષેક કરીએ. આજે પરમાત્મા મુદ્રા કરાવવામાં આવશે, જેમાં પહેલી પંચપરમેષ્ઠી મુદ્રા, બીજી ગરુડ મુદ્રા અને ત્રીજી મુક્તા શુક્તિ મુદ્રા. પરમાત્માની સમક્ષ ભાવના ભાવવાની છે કે પરમાત્મા પંચપરમેષ્ઠી મુદ્રા આપણે કરીએ તો એના દ્વારા આપ પરમાત્મા પંચપરમેષ્ઠી એટલે અરિહંત, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય અને સાધુમાં સર્વોત્કૃષ્ટ પદે પ્રભાવ, વિશિષ્ટ મહિમા પરમાત્માનું વધે, આ તીર્થનું વધે, આપણા શ્રી સંઘનું વધે, એ મંગલકારી ભાવ સાથે જેટલા પણ પુણ્યશાળી બેઠા છે એકદમ શાંતિપૂર્વક મનમાં પરમાત્માનું સ્મરણ કરજો, નમસ્કાર મહામંત્રનું સ્મરણ કરજો, દાદાનું જાપ કરજો અને કોઈ પણ એકદમ સૂચના, કોઈ વાત વિના માત્ર મનમાં આંખ બંધ કરી અને દાદાને નજર સમક્ષ લાવીને શુભ ભાવના ભાવજો. અહીંયાથી મુદ્રા દર્શન વિધાન કરવામાં આવશે. ચાલો પુણ્યશાળી, દરેક પુણ્યશાળી બેસી અને મનમાં નવકાર ગણજો.
લઈ
ચલો હાથ જોડો બધા. નમો. ચલો બધા એક સાથે નમો બોલવાનું છે બધા ભાઈઓ.
આસન ખોલી લો.
નમો.
ઓમ નમો પરમેશ્વરાય ચતુર્મુખાય પરમેશ્વરી ત્રૈલોક્યમહિતાય અષ્ટદંત ભાગરૂપાય પરિપૂજિતાય દેવેન્દ્રમહિતાય દેવાધિદેવાય દિવ્યશૈલાય ત્રૈલોક્યમહિતાય ભગવાન શ્રી સુપાર્શ્વનાથ ભગવંતો રથ તત્ર આગચ્છતુ આગચ્છન્તુ.
આને બોલવાનું.
નમો.
ઓમ નમો પરમેશ્વરાય ચતુર્મુખાય પરમેશ્વરાય દેવેન્દ્રમહિતાય દેવાધિદેવાય દિવ્યશૈલાય શ્રી સુપાર્શ્વનાથ ભગવંતો રથ શ્રી સુપાર્શ્વનાથ ભગવંતો રથ શ્રી શાંતિનાથ ભગવંતો રથ આત્ર આગચ્છતુ આગચ્છતુ.
સ્વાહા. સર્વસાધુભ્ય.
ઓમ નમો પરમેશ્વરાય ચતુર્મુખાય પરમેશ્વરે.